Hello friends, rypy e learning hubમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ દસ વિષય વિજ્ઞાન આપણે અભ્યાસ કરી રહ્યા છીએ, ચેપ્ટર નંબર દસ. એમાં આપણે લેન્સ વિશે પણ જોઈ ગયા છીએ લાસ્ટ ટાઈમ. આજે આપણે લેન્સના પાવર વિશે અભ્યાસ કરવાનો છે. તો શરૂઆત કરીએ લેન્સના પાવર વિશે. તો લેન્સનો પાવર, લેન્સના પાવર વિશે નોંધ લખો અથવા લેન્સના પાવરની વ્યાખ્યા લખો, તેનો એસઆઈ એકમ લખો, આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. અને પાવર, લેન્સનો પાવર છે એ માપવા માટે વપરાતા સાધનનું નામ શું છે? તો લેન્સની કેન્દ્ર લંબાઈ એફના વ્યસ્તને, જો સિમ્પલ છે, સૂત્ર શું થાય? તો કે પી બરાબર એકના છેદમાં એફ, બરાબર છે? આ સૂત્ર છે પી બરાબર એકના છેદમાં એફ. તમે જોઈ શકો છો કે પાવર અને કેન્દ્ર લંબાઈ એફ, પાવર અને કેન્દ્ર લંબાઈ બંને એકબીજાના કેવા છે? વ્યસ્ત પ્રમાણમાં છે. કેવા છે? વ્યસ્ત પ્રમાણમાં, એટલે કે વિરોધી છે. તો અહીંયા લખી શકાય કે લેન્સની કેન્દ્ર લંબાઈ એફ એ એનો વ્યસ્ત હોય એને શું કહેવાય? પાવર કહે છે. એટલે કેન્દ્ર લંબાઈના વ્યસ્તને પાવર કહે છે. બહિર્ગોળ લેન્સના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો લેન્સ વડે વક્રીભવન પામે, વક્રીભવન પામીને મુખ્ય કેન્દ્ર એફ ટુ આગળ કેન્દ્રિત થાય છે. બહિર્ગોળ હોય તો તમને બધાને ખબર જ છે કે અહીંથી વક્રીભવન પામે, અહીંથી આમ સીધા જતા હોય, વક્રીભવન પામીને ક્યાં જાય? તો કે મુખ્ય કેન્દ્ર એફ પર જાય. એટલે બે હોય, બે સપાટી છે, એટલે આ બાજુ હોય તો એફ વન કહેવાય ને આ બાજુ હોય તો એફ ટુ કહેવાય. તો એફ ટુ આગળ કેન્દ્રિત થાય છે. અંતર્ગોળ લેન્સના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણ છે, હવે પાછળની બાજુ ન જાય એટલે આપણે ખેંચવા પડે ને ખેંચવા પડે તો આપણે એને શું કહીએ? તો કે વિકેન્દ્રિત થાય. શું થાય? વિકેન્દ્રિત થાય. ક્યાં? તો કે એફ વનમાંથી વિકેન્દ્રિત થતા હોય તેવો ભાસ થાય છે. લેન્સની પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા છે તેની કેન્દ્ર લંબાઈ ઉપર આધાર રાખે, બરાબર છે? એ જે કેન્દ્રિત કરે કે વિકેન્દ્રિત કરે એની ક્ષમતા તેની કેન્દ્ર લંબાઈ પર આધાર રાખે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી, કેન્દ્ર લંબાઈ જેમ ઓછી, અંતર ઓછું, તેમ પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા પણ વધારે હોય. લેન્સ જેમ કેન્દ્ર લંબાઈ એની ઓછી હશે, ઓછી હશે એમ એ શું કરી શકે? તો કે કેન્દ્રિત એ વધારે કરી શકે અને વિકેન્દ્રિત પણ વધારે કરી શકે છે. લેન્સની પ્રકાશના સમાંતર કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા છે તે લેન્સના પાવર સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. તેથી જ લેન્સના પાવરની વ્યાખ્યા તેની કેન્દ્ર લંબાઈના વ્યસ્ત વડે આપવામાં આવે. તો લેન્સના પાવરનું સૂત્ર પી બરાબર વન અપોન એફ, એકના છેદમાં એફ. લેન્સનો પાવરનો એસઆઈ એકમ ડાયોપ્ટર છે, જેને ડી વડે દર્શાવવામાં આવે છે. જો કેન્દ્ર લંબાઈ એફ મીટરમાં હોય તો એક ડાયોપ્ટર બરાબર એક મીટર, બરાબર છે? એક મીટર ઇનવર્સ થાય. શું થાય? એક મીટર ઇનવર્સ. કેમ? કારણ કે કેન્દ્ર લંબાઈ અહીંયા છેદમાં છે, તો આપણે એને દર્શાવી ઉપર લઈ જઈએ તો માઇનસ વન થાય, એટલે મીટર ઇનવર્સ લખી શકાય.
આમ એક ડાયોપ્ટર એટલે એક મીટર કેન્દ્ર લંબાઈવાળા લેન્સનો પાવર. નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી અનુસાર બહિર્ગોળ લેન્સનો પાવર ધન હોય. કેવો હોય? ધન હોય, તેથી એફ ધન મળે. શેના માટે? બહિર્ગોળ લેન્સ હોય તો. અને અંતર્ગોળ લેન્સનો પાવર હંમેશા કેવો હોય? તો કે ઋણ હોય, તેની કેન્દ્ર લંબાઈ એફ એ કેવું મળે? ઋણ મળે છે. આગળ જોઈએ તો કે ઓપ્ટિશિયન અથવા આંખનો ડોક્ટર છે, એ આંખ તપાસી ચશ્માના જે નંબર પ્રિસ્ક્રિપ્શન છે એ લખી આપે, બરોબર? એનું એની ભાષામાં લખેલું હોય એ લખી આપે, તે હકીકતમાં શુદ્ધિકારક લેન્સનો પાવર જ હોય. એટલે એણે એવા જ આંકડાઓ લખ્યા હોય, જે હમણાં તમને ખ્યાલ આવશે. ચશ્માના કાચનો એટલે કે લેન્સનો પાવર પી બરાબર પ્લસ ટુ ડાયોપ્ટર છે. તેનો અર્થ શું થાય? તો કે એફ બરાબર વન અપોન પી. હવે જો સૂત્ર શું? પી બરાબર એકના છેદમાં એફ. હવે અહીંયા આપણને પાવર આપેલો હોય તો આને અહીંયા લઈ જાઓ, તેથી એફ બરાબર વન અપોન પી લખી શકાય. આને આ જગ્યા પર લઈ જાઓ, એફ ને એની જગ્યા પર લઈ જાઓ, બરાબર છે? તો બંનેની જગ્યા બદલી નાખો. એમાં આપણે કિંમત મૂકીએ તો શું કિંમત આવે? તો કે એકના છેદમાં પાવર કેટલો કીધો? બે. એકના છેદમાં બે કીધું એટલે એકના છેદમાં બે એટલે કેટલા થાય? પોઈન્ટ પાંચ મીટર થાય, બરાબર છે? અડધું એટલે પોઈન્ટ પાંચ મીટર કેન્દ્ર લંબાઈ વાળો બહિર્ગોળ લેન્સ છે. કેમ? પ્લસ છે એટલા માટે. ચશ્માના કાચનો કે લેન્સનો પાવર જો માઇનસ બે પોઈન્ટ પાંચ ડાયોપ્ટર છે તો તેનો અર્થ એ થાય, ફરીથી એ જ સૂત્ર મૂકો, એકના છેદમાં માઇનસ બે પોઈન્ટ પાંચ મૂકો, સાદુરૂપ આપો તો એકના છેદમાં પચીસ ને છેદનો છેદ ઉપર એટલે આવી રીતે થાય, દસ ભાગ્યા પચીસ કરો એટલે કેટલો મળે? પોઈન્ટ ચાર મીટર મળે છે. પણ એ કેવું મળે છે? તો કે માઇનસ મળે છે. માઇનસ મળે તો એ કોનો હોય? તો કે અંતર્ગોળ લેન્સ હોય. લેન્સનો પાવર માપવા માટે વપરાતા સાધન સાધનને ડાયોપ્ટર મીટર કહે છે. શું કહેવાય? Dioptre metre. પાવરનો એસઆઈ એકમ શું? લેન્સના પાવરનો એસઆઈ એકમ શું? તો કે ડાયોપ્ટર છે. નોંધ કે ટૂંકી કેન્દ્ર લંબાઈ વાળો બહિર્ગોળ લેન્સ હોય, આપણે એનો જ ઉપયોગ કરીએ છીએ. પ્રકાશના કિરણોને મોટા ખૂણે વાંકા વાળે છે, બરાબર? પ્રકાશનું કિરણ જે આપાત થાય ને એને વાંકા ખૂણે વાંકા, વધારે મોટા ખૂણે વાંકા વાળે છે અને તેમને પ્રકાશીય કેન્દ્રની નજીક કેન્દ્રિત કરે છે. ટૂંકી કેન્દ્ર લંબાઈ વાળો અંતર્ગોળ લેન્સ હોય એ મોટી કેન્દ્ર લંબાઈ વાળા અંતર્ગોળ લેન્સ કરતા વધારે અપસરણ ઉપજાવે છે, બરાબર છે? અપસરણ અને અભિસરણ વિશે આપણે આગળ જોઈ ગયા હતા. ચલો એક દાખલો જોઈ લઈએ. એક doctor plus point plus one point five dioptre power ધરાવતો, એટલે પી બરાબર શું થાય? તો કે plus one point five dioptre ધરાવતા શુદ્ધિકારક લેન્સનું પ્રિસ્ક્રિપ્શન આપે છે. લેન્સની કેન્દ્ર લંબાઈ શોધો, એટલે એફ શોધવાનું છે અને એ લેન્સ છે એ અભિસારી. હવે જો લેન્સ તો અપ અંત, અપ તો અંત, અંતર્ગોળ, કેવો? અંતર્ગોળ, ને અભિ તો બહિ, બહિર્ગોળ લેન્સ. જો આ માત્ર લેન્સ માટે છે. કોના માટે છે? લેન્સ માટે છે.
અભિબહિ અપ અંત, બરાબર છે. સૂત્ર મૂકી દઈએ તો કે એફ બરાબર વન અપોન પી થશે. એફ શોધવાનું છે એટલે આપણે ડાયરેક્ટ મૂકી દીધું. પાવરનું સૂત્ર શું થાય? પી બરાબર એકના છેદમાં એફ. એફ શોધવો છે એટલે એને કરતા બનાવીએ, બંને પોતાની જગ્યા બદલે, એટલે એફ અહીંયા આવી જશે અને પી છે એની જગ્યાએ જતો રહે, એટલે એફ બરાબર એકના છેદમાં પી. કેટલો છે પાવર? તો કે એક પોઈન્ટ પાંચ. એક પોઈન્ટ પાંચ હોય, પોઈન્ટ દૂર કરી દઈએ એટલે દસના છેદમાં પંદર. સાદુરૂપ આપી દેવાનું રફ પેજમાં કે દસ ભાગ્યા પંદર કેટલા થાય? તો કે ભાગ નો ચાલે એટલે જીરો, ઉપરથી ઉતાર્યો જીરો એટલે પોઈન્ટ. તો પંદર છ નેવું, કેટલા વધે? દસ. ફરીથી એ ચાલ્યા કરે એટલે આવું ચાલ્યા કરે, બરોબર છે. તો કેટલો મળે? તો કે ઝીરો પોઈન્ટ છાસઠ મળે છે. હવે શું મળ્યું? તો કે એફ કેન્દ્ર લંબાઈ શેમાં મળશે? તો કે મીટરમાં મળે છે. કેવી મળી? તો કે પ્લસ મળી. પ્લસ હોય તો એ કેવો હોય? તો કે બહિર્ગોળ લેન્સ હોય, બરાબર છે. તાજું કરી લઈએ, ફરીથી અહીંયા જોઈ લેવાનું. જો ઋણ હોય તો એ કેવો હોય? તો કે અંતર્ગોળ હોય. ધન હોય તો કેવો હોય? તો કે બહિર્ગોળ લેન્સ હોય છે. તો તમને આ દાખલો સમજાઈ ગયો હશે. અહીંયા આપણું આ દસમું ચેપ્ટર પૂરું થાય છે. ફરી આપણે નવા ચેપ્ટર સાથે ફરી મળીશું. Thank you.